Audio Jungle. Audio Jungle.
જય હિન્દ સાહેબ. સાહેબ, જે કેમ્પ આજે રાખવામાં આવ્યું છે અ, પટેલ મુસાફરખાના જમાલપુરમાં, તો એમાં આપણે શું સેવા આપી છે એક માણસાઈની, અને આપ કેવું કામ કરો છો, આટલા વર્ષોથી શું કરો છો, એના માટે આપ બતાવશો? આપણું શુભ નામ શું છે સાહેબ?
મારું નામ ડૉક્ટર પાર્થ દવે છે.
જી.
બેઝિકલી હું ફિઝિશિયન છું અને મારું મેઇન સ્પેશિયલાઇઝેશન જે કહી શકાય એ છે બીપી, ડાયાબિટીસ, થાઇરોઇડ, જે મેટાબોલિક ડિસઓર્ડર્સ કહેવાય કે જે લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર્સ કહેવાય, એની અંદર મારું મેજર સ્પેશિયલાઇઝેશન છે. ઓબેસિટી જે અત્યારે એક નવું બીજું એક આવું ઉભરતું ફિલ્ડ છે, એની અંદર એમાં બી મેં અત્યારે જસ્ટ હમણાં હાર્વર્ડમાંથી જ તે પોસ્ટ ગ્રેજ્યુએટ ડિપ્લોમા મારું કમ્પ્લીટ કર્યું.
ઓકે.
અને અત્યારે મેઇન આમેના ખાતુન મલ્ટી સ્પેશિયાલિટી જે આખું જે છે, એમાં મેડિકલ સર્વિસીસ જે ટોટલી છે એ હું હેડ કરું છું.
ઓકે.
અને basically as a physician full time, plus કોઈ પણ ઇમરજન્સી ટ્રીટમેન્ટ હોય કે કંઈ પણ હોય તો એમાં બી અમે લોકો ઇન્વોલ્વ હોઈએ છીએ. અને મેં પહેલેથી જ તે જેટલા બધા સમય મારો જે પ્રેક્ટિસનો જે છે, એઝ અ ફિઝિશિયન પ્રેક્ટિસ કરી છે. પહેલાં હું ઈસનપુર, વટવા એ સાઈડ હતો, પછી મેં આ બાજુ માઇગ્રેટ કર્યું આપણે જુહાપુરા સાઈડ. એટલે અત્યારે હું જુહાપુરામાં આમેના ખાતુનમાં ફૂલ ટાઈમ સેવા આપું છું. પ્લસ જ્યાંથી કોઈ પણ જગ્યાએથી એડ ઓન કોલ આવે તો અમે લોકો ઓન કોલ જતા હોઈએ સર્વિસ આપવા અમારી ડોક્ટર્સની. હવે બેઝિકલી આજના કેમ્પનું જે છે એમાં મેઇન જે આપણું ઓબ્જેક્ટિવ જે હતું એ એ હતું કે ભાઈ, હેલ્થ કેર ફેસિલિટીઝ જે આજકાલ એકદમ પ્રોફેશનલ થઈ ગયું છે કે જેમાં પેશન્ટને એઝ અ પેશન્ટ ટ્રીટ કરવામાં નથી આવતું, એને એઝ અ સબ્જેક્ટ ટ્રીટ કરવામાં આવે છે.
ઓકે.
અને રાધર દેન કે પેશન્ટને સારું થઈ જાય, ઠીક થઈ જાય, એવું ઓછું હોય છે ઓબ્જેક્ટિવ લોકોનું અને માણસોનું. અને ઓબ્જેક્ટિવ એવું વધારે હોય છે કે આ એક સબ્જેક્ટ છે મારી પાસે, તો એમાંથી હું કેટલું વધારે કમાઈ શકું.
હમ.
ઇન્સ્ટિટ્યુશનમાં જે અમે લોકો બેઠા છીએ અને સેવા આપીએ છીએ, એનું બેઝિક જે અમારા લોકોનું ઓબ્જેક્ટિવ છે એ જ છે કે હેલ્થકેર સર્વિસીસ જે કંઈ પણ હોય કે માણસને જે કોઈ પણ પ્રકારની બીમારીઓ હોય છે, એમાં પહેલી વસ્તુ તો એમનું ડાયગ્નોસિસ પ્લસ એમનું ટ્રીટમેન્ટ, આ બધી જ વસ્તુ જે છે એ એફોર્ડેબલ રેટ્સની અંદર.
ઓકે.
કારણ કે ભારતની અંદર આપણે જો જોઈએ તો મેજોરિટી જેટલા બી લોકો છે એ મિડલ ક્લાસ અને લોઅર મિડલ ક્લાસમાં મેજોરિટી લોકોનું આવતું હોય છે.
અને એ બહુ મોટી છે.
એ વધારે પડતો ક્લાસ એ જ છે. જે લોકો રીચ છે, અલ્ટ્રા રીચ છે, એ લોકો તો કોર્પોરેટ હોસ્પિટલ્સમાં જાય છે. એ લોકોની પાસે કવરેજ બી છે મેડિકલ, એટલે એ લોકોને કેશલેસ સર્વિસીસ મળી જાય છે. બટ જે મિડલ ક્લાસ છે, લોઅર મિડલ ક્લાસ છે કે એકદમ લોઅર ક્લાસ છે, આ ત્રણેય ક્લાસને મેજોરિટી કોઈ ટાર્ગેટ કરતું નથી અને કોઈને ઇન્ટરેસ્ટ બી નથી હોતો.
બરાબર.
જેનો વર્ગ એકચ્યુઅલીમાં બહુ મોટો છે. આજે આવું નથી કે ગુજરાતની અંદર જ છે, all over the India.
Okay.
આ તમે જો મેક્સિમમ આખું જો કન્સેન્સસ જોવો, તમે કોઈ પણ સ્ટેટમાં જાઓ ઇન્ડિયાના, તો મેજોરિટી આવે એ વર્ગ જે છે એ middle class, lower middle class અને લોઅર ક્લાસ. હવે એ લોકોને એમની ડેલી એક્સપેન્સીસ જે હોય, કારણ કે અત્યારે આજના જમાનામાં તમે જો જોવા જાઓ તો તમે ટાયર વન સિટીમાં રહેતા હોય, મેટ્રોમાં રહેતા હોય કે કોઈ પણ ક્લાસમાં રહેતા હોય, તો જે તે સિટીમાં તમે રહેતા હોય તો હેલ્થકેર સર્વિસીસ બધે મોંઘી જ છે. હવે તમને આજના જમાનામાં માની લો કે કોઈ માણસ જે છે કે કોઈ ઇન્સ્ટિટ્યુશન જે છે એ તમને પચાસ રૂપિયામાં કે સો રૂપિયામાં કે કોઈક અઠવાડિયાના એક એક દિવસ સુધી તમને કમ્પ્લીટલી ફ્રી ઓફ ચાર્જમાં જે જોતા હોય, જે ઓન એન એવરેજ એક ફિઝિશિયન જો જોવે, બરાબર, તો thousand rupees on an average charge લેતા હોય છે. એની બદલે અમે પચાસ રૂપિયા કે સો રૂપિયા જ લઈએ. તો બેઝિક એની પાછળનો જે અમારા લોકોનો જે હેતુ જે છે એ જ છે કે માણસની ઉપર આજે બીજા એટલા બધા ફાઇનાન્શિયલ બર્ડન છે, તો એમાં માણસ જે છે એ બીજા એક્સપેન્સીસ કરે, પોતાના બાળકોને ભણાવે. અને પહેલા જેવું નથી હવે, સિનારીઓ આખે આખો બદલાઈ ગયો છે. મોંઘવારી વધી ગઈ છે, ખાવા પીવાનું બી મોંઘું થઈ ગયું છે, રહેવાનું.
અને સાહેબ, ફ્રૂટ પણ સારું નથી મળતું, ખાવા પીવાની વસ્તુમાં આપણે કઈ હવે રહ્યું નથી.
અમે તો ના જ પાડીએ છીએ. મને આજે કોઈ પર્સનલી કોઈ મારું પેશન્ટ એમ પૂછે કે સાહેબ, ફ્રૂટ ખવાય? તો હું તો એમ જ કહું, ન ખવાય.
ઓકે.
તમે તમારા જ પૈસે ઝેર ખરીદો છો.
શું વાત કરો સાહેબ! એટલે ફ્રૂટમાં આવું થઈ ગયું તો કેમિકલ્સ બધું છે.
પહેલા તો કાર્બાઇડથી પકતું હતું, કેમિકલ્સ હતા. હવે ફ્રૂટને જલ્દીથી મોટું કરવા માટે એની અંદર હોર્મોન્સ નાખે છે અને એ હોર્મોન્સ જે છે એ હ્યુમન હોર્મોન નથી, એ એની અંદર એનિમલ હોર્મોન નાખવામાં, પ્લાન્ટ હોર્મોન એ નથી.
હા, ઇન્જેક્શન. ઓકે.
હવે એ પ્લાન્ટ હોર્મોનથી ફળ મોટું થઈ જાય, પછી એની અંદર મીઠાશ લાવવા માટે સેક્રીન નાખે.
ઓહો.
હવે આ બધી વસ્તુ તમારા બંને આ વસ્તુ તમારા જો બોડીમાં જાય તો પ્લાન્ટ હોર્મોન અને હ્યુમન હોર્મોન એ બધી વસ્તુ આખી ત્રણેય અલગ છે. હવે એનિમલ હોર્મોન જો માણસના શરીરમાં જાય તો on a longer period of time એ તમને કેન્સર ક્રિએટ કરે. કેન્સરના કેસીસ આજે કેમ વધ્યા છે?
અચ્છા.
Because of that reason.
Okay.
બીજી વસ્તુ કે બધા એડિશનલ જે બધું વપરાય છે, પેસ્ટિસાઇડ, ઇન્સેક્ટિસાઇડ, એના બી એટલા જ સાઈડ ઇફેક્ટ છે. કારગર છે પણ સાઈડ ઇફેક્ટ બી વધારે છે. ત્રીજી વસ્તુ saccharin. Saccharin on a longer term તમે જો કન્ઝ્યુમ કર્યા જ કરો, કર્યા જ કરો, તો તમને ડાયાબિટીસ થવાનું, થવાનું, થવાનું તે.
It is not advisable. એટલે મને કોઈ આજે મારું પેશન્ટ આવીને એમ કે ને કે સાહેબ, ફ્રૂટ કયું ખાવાનું, તો હું એમ જ કહું એમને, ફ્રૂટ ન ખાશો, તમે તમારા પૈસે ઝેર ખરીદો છો.
સાહેબ, એટલે આ જે ફ્રૂટ છે એક જાતનું લો પોઈઝન છે જેને કહીએ આપણે.
તમે આજે એડલ્ટ્રેશનનો લેવલ જુઓ, બરાબર, તો બધા જ ફૂડની અંદર એડલ્ટ્રેશનનો રેટ વધી જ ગયો છે અને ચરમસીમા પર છે.
હા.
નકલી દૂધ પકડાય છે, નકલી માવો પકડાય છે, નકલી બધી જ વસ્તુઓ પકડાય છે.
હા.
અ- અનાજની અંદર એ રીતે મિક્સ કરે છે બધી વસ્તુઓ જાત જાતની ને ભાત ભાતની, બરાબર. એટલે એ એડલ્ટ્રેશન ઉપર તો આખી એક ડિબેટ થઈ શકે, જો.
બહુ મોટી ડિબેટ થઈ જાય.
એક આખો મોટો એ ડિબેટેબલ ક્વેશ્ચન છે જે નથી આપણા ભારતની અંદર કોઈ પણ સંજોગોના લીધે. હવે એ જે કાંઈ પણ સંજોગો હોય એ પછી પોલિટિકલ થઈ જાય statement. I am not a political person, એટલે I am not the right person to address that.
okay.
એટલે અમે તો અમે અમે એમ જ કહીએ કે જો આજના જમાનાની અંદર તમારે તમારા જ પૈસે ઝેર ખરીદવાનું છે, તો તમે જેટલું તમારા ફૂડને સિમ્પલ રાખો ને એટલું સારું તમારા માટે. ઇઝીલી ડાયજેસ્ટ થઈ જાય, તમારા પેટને બી ખરાબ નહીં અને લોંગર ટર્મમાં તમારા હેલ્થને બી ખરાબ ના પડે. એટલે બને એટલું સિમ્પલ રાખો તમે તમારી વસ્તુઓને, એટલું વધારે સારું છે. કારણ કે આજે મલ્ટિપલ બીમારીઓ લોકોની અંદર હોય છે. ઓન એન એવરેજ તમે જુઓ તો બીપી, ડાયાબિટીસ, થાઇરોઇડ, આ ત્રણેય બીમારીઓ લોકો લઈને આવતા હોય છે અમારી પાસે. અને આ બધી.